નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ સગો હાઈસ્કૂલના લંપટ શિક્ષકને આખરે મંડળ દ્વારા સસ્પેન્ડ કરાયા. TAPI જિલ્લાના વાલોડ ગામની સગો હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિજય ડી ચૌધરી દ્વારા વિદ્યાર્થિનીઓની છેડતી અને જાતીય સતામણી કરતા ગુનો દાખલ થયો હતો. જે પ્રકરણમાં શાળા મંડળની કારોબારી બેઠકમાં શિક્ષકને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે માહિતી આજે અગિયાર કલાકની આસપાસ મળી હતી. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતે સાયબર ક્રાઇમ હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું. TAPI જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમ અંતર્ગતના ગુનાઓનો ઉકેલ લાવવા તેમજ સાયબર ક્રાઇમનો ભોગ બનેલ વ્યક્તિ તાત્કાલિક પોતાની ફરિયાદ દાખલ કરાવી શકે અને ભોગ બનનાર વ્યક્તિને વહેલી તકે માર્ગદર્શન મળી રહે હેતુથી જિલ્લા એસપીના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ ભવન ખાતે સાયબર ક્રાઇમ હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું છે. જે માહિતી બાર કલાકે મળી હતી. નિઝર પોલીસે હથોડા ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ પર રેડ કરી નાશ કર્યો, જેમાં બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. TAPI જિલ્લાના નિઝર તાલુકાના હથોડા ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ પર પોલીસે રેડ કરી હતી, જેમાં સાત હજાર બસો લીટર દેશી દારૂ બનાવવાનો વોશનો નાશ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર ગુનામાં કુલ બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હોવાની માહિતી આજે ત્રણ કલાકે મળી હતી. આદિવાસી મહામંડળના નેજા હેઠળ મહિલાઓના વિવિધ પ્રશ્ન અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. TAPI જિલ્લા કલેક્ટરને આદિવાસી મહામંડળ સંસ્થા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગંગા સ્વરૂપા બહેનોને મળતા પેન્શનમાં વધારો કરવામાં આવે તેમજ મહિલાઓને સંબંધિત અલગ અલગ અઢાર જેટલા પ્રશ્નોનો સત્વરે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરી આવેદન અપાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. જે માહિતી ચાર કલાકે મળી હતી. TAPI જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા વહીવટી વિભાગ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં કલેક્ટર હાજર રહ્યા. TAPI જિલ્લા વહીવટી વિભાગ દ્વારા જિલ્લા સેવા સદન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર, એસપી અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં અલગ અલગ વિભાગના કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જે માહિતી ચાર કલાકે મળી હતી. ખાંજર ગામની સીમમાંથી પોલીસે મોટરસાયકલની ટાંકીમાંથી તેમજ થેલીમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ખાંજર ગામની સીમમાંથી એક મોટરસાયકલની ટાંકીને નીચે સંતાડી રાખેલ અને બાઇક પર બેસેલ ઈસમ પાસેની થેલીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં પોલીસે આરોપી કિરણ ગામિતને ઝડપી લઈ કુલ ચોવીસ હજાર આઠસોથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની વિગત પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ નગરપાલિકા દ્વારા ત્રીસ ફૂટના તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રા સોનગઢ નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં બે હજારથી વધુ લોકો જોડાયા હતા અને ત્રીસ ફૂટના તિરંગા સાથે આ તિરંગા યાત્રા નીકળી હતી, જેને લઈ સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. જે બાબતની વિગત પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર પોલીસ મથક નજીકથી પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં તિરંગા યાત્રા યોજાઈ. તાપી જિલ્લાના નિઝર તાલુકાના પોલીસ મથક ખાતેથી પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જે તિરંગા યાત્રા હર ઘર તિરંગા અંતર્ગત યોજાઈ હતી, જેમાં નિઝર પોલીસ મથકના પીઆઈ સહિત પીએસઆઈ તેમજ પોલીસ કર્મચારીઓ અને શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. જે યાત્રા નિઝરના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. સોનગઢ શહેરના બજાર વિસ્તારમાં વૃક્ષ વાવો પૃથ્વી બચાવો સંકલ્પ યાત્રા નીકળી, જેમાં જિલ્લા પ્રમુખ હાજર રહ્યા. તાપી જિલ્લાના સોનગઢ બજાર વિસ્તારમાં વૃક્ષ વાવો પૃથ્વી બચાવો અભિયાન અંતર્ગત સંકલ્પ યાત્રા નીકળી હતી, જેમાં શાળાના બાળકો જોડાયા હતા. જે કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ તેમજ સોનગઢ શહેર સંગઠનના પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા, જે માહિતી દસ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.